નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ વાર્તા નંબર 9, લાગણી અને પ્રેમનો સ્વીકાર. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, USA. ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા લાગણી અને પ્રેમનો સ્વીકાર. વાત છે 60 વર્ષની ઉંમર વટાવી ચૂકેલા દંપતીની. એક સાંજે ગૌરાંગભાઈ ઘરના બગીચામાં હિંચકા પર બેઠા બેઠા સૂર્યાસ્ત નિહાળી રહ્યા હતા. પર આકાશમાં નજર નાખી તો આકાશ જાણે સૂરજના કિરણોની કેસરી રંગની ચાદર ઓઢીને સૂર્યદેવને વિદાય આપી રહ્યું હોય એવું આહલાદક દ્રશ્ય સર્જાતું જતું હતું. ગૌરાંગભાઈ અનાયાસે જ સુંદર ભજનની પંક્તિઓ ગણગણવા લાગ્યા. તેરી લીલા સબસે ન્યારી નારી, હરી હરી. અને થોડી જ વારમાં તેમના પત્ની નીલમબેનનો હાથ પકડી તેમના પુત્રવધુ સુનીતિ બહાર આવ્યા અને તેમને ગૌરાંગભાઈની બાજુમાં હિંચકા પર બેસાડ્યા. હું અંદર જઈને તમારા બંને માટે કોફી બનાવીને લાવું છું, કહીને તે ઘરમાં ગઈ. ગૌરાંગભાઈ હજુ પણ એ જ ભજન ગણગણી રહ્યા હતા. નીલમબેન આંખો મીચી તેમને સાંભળી રહ્યા. થોડીવાર નીરવ શાંતિ પછી નીલમબેન બોલ્યા, પ્રભુનો જેટલો ઉપકાર માનું એટલો ઓછો છે. મારી આ ગંભીર બીમારીએ મારી આંખો ખોલી નાખી, મારા પોતિકા સંબંધોની મને કિંમત સમજાવી દીધી. ગૌરાંગભાઈ ચહેરા પર આછા સ્મિત સાથે નીલમબેનની આંખોમાં જોઈ રહ્યા અને અનાયાસે જ કાળમાં સરી પડ્યા. ગૌરાંગભાઈ અને નીલમબેનની સમાજમાં એક સુખી અને સંસ્કારી કુટુંબ તરીકે ગણના થઈ. ગૌરાંગભાઈ નમ્ર અને સરળ સ્વભાવ ધરાવે. નીલમબેન ખૂબ ધાર્મિક, પરંતુ વિચારે થોડા રૂઢિચુસ્ત સ્વભાવના કહી શકાય. ગૌરાંગભાઈ એક જાણીતી ઇન્સ્યોરન્સ કંપનીમાં ડેવલપમેન્ટ ઓફિસરની પદવી પર કાર્યરત હતા અને સફળ કારકિર્દી બાદ 2 વર્ષ પહેલા નિવૃત્ત થયા. નીલમબેન પહેલેથી જ ઘરકામ અને રસોઈમાં નિષ્ણાત એવા ગૃહિણી. તેમનો એકનો એક પુત્ર સમીર. સમીર પહેલેથી ભણવામાં તેજસ્વી હતો. સ્વભાવે સમીર તદ્દન ગૌરાંગભાઈ ઉપર જ ગયો હતો. ઓછા બોલો પરંતુ નમ્ર અને દ્રઢ મનોબળ ધરાવતો યુવાન. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેને એક પ્રતિષ્ઠિત ખાનગી બેંકમાં ઓફિસરની પદવી ઉપર નિયુક્તિ મળી. ગૌરાંગભાઈ અને નીલમબેનની ખુશીનો પાર ન રહ્યો. સમીર પણ એટલો જ ખુશ હતો. બેંકની મેનેજમેન્ટ ટ્રેનિંગ દરમિયાન સમીરની મુલાકાત દક્ષિણ ભારતના બેંગ્લોર શહેરથી આવેલ સુંદર અને સુશીલ યુવતી સુનિધિ સાથે થઈ. બંને ઓછા બોલ્યા પરંતુ વિચારોમાં એકબીજા સાથે સામ્યતા ધરાવતા. થોડાક જ દિવસોની મુલાકાત દરમિયાન બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા અને એકબીજાને પ્રેમના કોલ પી બેઠા. બેંકની મેનેજમેન્ટ ટ્રેનિંગ બાદ સમીર અમદાવાદ પરત આવી ગયો અને સુનિધિ બેંગ્લોર પાછી ગઈ. સમીરને અમદાવાદ અને સુનિધિને વડોદરામાં નિમણૂક મળી. સુનિધિ તેના માતા પિતાથી દૂર પોતાની કારકિર્દી માટે વડોદરા આવી એક મહિલા અતિથિગૃહમાં રહેવા લાગી. સમીર અને સુનિધિનો સંપર્ક સોશિયલ મીડિયા, ટેલિફોન અને વિડીયો કોલિંગ દ્વારા વધુ ગાઢ થવા લાગ્યો. સમીર હવે અવારનવાર સુનિધિને રૂબરૂ મળવા માટે વડોદરા પહોંચી જતો. એક વર્ષ પસાર થઈ ગયો. સમીર અને સુનિધિએ લગ્ન કરવાનો નિર્ણય લઈ લીધો. સમીરે સુનિધિને એક વાત સ્પષ્ટપણે કહી દીધી કે તેના માતા પિતા તેના માટે સર્વસ્વ છે અને તેમના માન સન્માન અંગે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં કરે. સુનિધિએ પણ ખાતરી આપી એના તરફથી આ બાબતે ક્યારેય પણ ફરિયાદ ઉપસ્થિત થવા નહીં દે. બંને પોતપોતાના માતા પિતાને આ બાબતે જણાવવાનું નક્કી કર્યું. સમીરે ગૌરાંગભાઈ અને નીલમબેનને પોતાના સુનિધિ સાથેના પ્રેમ સંબંધ અને હવે લગ્ન કરવાના નિર્ણય વિશે જાણ કરી. બીજી તરફ સુનિધિએ પણ પોતાના માતા પિતાને આ અંગે જાણ કરી. ગૌરાંગભાઈને સમીરની સમજદારી અને પસંદગી વિશે વિશ્વાસ હતો, પરંતુ નીલમબેન સમીરના લગ્ન ધામધૂમથી પોતાની જ જ્ઞાતિની કન્યા સાથે થાય તેમ મનોમન નક્કી કરી ચૂક્યા હતા, જેથી તેઓ સમીરના આ નિર્ણયથી ખુશ ન હતા.
પરંતુ એકના એક પુત્ર સમીરની ખુશી અને ગૌરાંગભાઈના દબાણને વશ થઈને સૌ પહેલા સુનિધિને મળવાનું નક્કી કર્યું. સુંદર, સુશીલ અને સંસ્કારી સુનિધિ ગૌરાંગભાઈને તો પહેલી નજરે જ પસંદ પડી ગઈ, પરંતુ નીલમબેનનું મન દક્ષિણ ભારતની કન્નડ કુટુંબની આ છોકરીને પોતાના ઘરની વહુ તરીકે સ્વીકારવા તૈયાર ન હતું. આગળ આ અંગે બંને કુટુંબોની મુલાકાત ગૌરાંગભાઈને ત્યાં ગોઠવાઈ. સમીરની સાદગી, સરળતા અને સંસ્કારિતા પણ સુનિધિના માતા પિતાને સ્પર્શી ગઈ. ગૌરાંગભાઈ અને નીલમબેનના કુટુંબ વિશે પણ તેમને ખૂબ માન થયું. બીજા જ અઠવાડિયે ગૌરાંગભાઈ, નીલમબેન અને સમીર સુનિધિના ઘરે મળવા બેંગ્લોર પહોંચી ગયા. સુનિધિના ઘરનું ધાર્મિક અને સંસ્કારી વાતાવરણ તથા તેમનું આતિથ્ય જોઈને ગૌરાંગભાઈ અને નીલમબેનને સંતોષ થયો. બંને પરિવારોએ સમીર અને સુનિધિના લગ્ન માટે મંજૂરીની મહોર મારી દીધી અને ટૂંક સમયમાં જ બંનેના ધામધૂમથી લગ્ન થયા. લગ્ન બાદ સુનિધિને પણ બેંકની જોબમાં અમદાવાદ ખાતે ટ્રાન્સફર મળી ગઈ અને સમીર અને સુનિધિ બંને પોતાના સુખી લગ્ન જીવનમાં પરોવાઈ ગયા. સુનિધિ ખૂબ જ સુશીલ અને સંસ્કારી યુવતી હતી. સવારે વહેલી ઉઠી રસોઈનું ઘરકામ પતાવી પછી બેંકમાં જતી. ક્યારેય પણ ઘરમાં કોઈની સાથે ઊંચા અવાજે વાત કરે નહીં. ગૌરાંગભાઈ અને નીલમબેનની નાનામાં નાની જરૂરિયાતો સમજીને તેની પ્રાથમિકતા આપતી. કોઈ પણ ભોગે ઘરમાં પોતાનું સ્થાન બનાવી સૌનું મન જીતવા માટે સુનિધિ સતત પ્રયત્નશીલ રહેતી. બીજી તરફ નીલમબેન હજુ પણ સાચા મનથી સુનિધિને પોતાની પુત્રવધુ તરીકે સ્વીકારી શકતા ન હતા. સુનિધિ નીલમબેનને વારંવાર કહેતી, મમ્મી, તમે મને ગુજરાતી રસોઈ શીખવાડશો તો મને ખૂબ આનંદ થશે અને હું તમને બધાને મન ભાવતી રસોઈ બનાવી શકીશ. પરંતુ નીલમબેન એની વાત સાંભળી ન સાંભળી કરતા. અંતે સુનિધિએ તેની ગુજરાતી મિત્રો પાસે ગુજરાતી રસોઈ શીખી અને ધીરે ધીરે ગુજરાતી બોલતા પણ શીખી ગઈ. સમીરની સાથે દર રવિવારે મંદિરે જવા લાગી અને મમ્મીની સાથે એકાદશીનું વ્રત પણ કરવા લાગી, કારણ કે તેનું માનવું હતું કે ગુજરાતી કુટુંબમાં લગ્ન કર્યા બાદ આ મહત્વની બાબતો આવડવી જ જોઈએ, જેથી કુટુંબ અને સમાજ તેને પ્રેમપૂર્વક પોતાનામાં સમાવી શકે.
ગૌરાંગભાઈ સુનીતિના દરેક પ્રયત્નને ઉત્સાહભેર પ્રોત્સાહન આપતા અને વખાણ કરતા, પરંતુ નીલમબેન જાણે અસહકારનું આંદોલન માંડીને બેઠા હોય એવું જ વર્તન સુનીતિ સાથે કરતા. નીલમબેનનું આવું વલણ જોઈને ઘણીવાર ગૌરાંગભાઈ વ્યથિત થઈને તેમને સમજાવતા કે આ રીતે તેઓ દુઃખ સિવાય કશું પ્રાપ્ત નહીં કરી શકે અને તેના અને સુનીતિના સંબંધો વધુ ગૂંચવાઈ જશે, વળી વધારામાં સમીરને દુઃખ પહોંચશે. બીજી તરફ સમીર સુનીતિના વર્તાવ અને અભિગમથી ખૂબ ખુશ હતો અને તેને હિંમત ન હારવા આશ્વાસન આપતો રહેતો. જોકે નીલમબેન હજુ પણ નાની નાની બાબતોમાં સુનીતિનો વાંક કાઢીને તેની ટીકા કરવાનું ચૂકતા નહીં. સમીર અને સુનીતિના લગ્નને 2 વર્ષ પસાર થઈ ગયા. અચાનક નીલમબેનની તબિયત નાદુરસ્ત રહેવા લાગી. ઘણા પ્રયત્નો પછી પણ તેમની માંદગીનું કારણ પકડાતું ન હતું. અંતે જાણીતા સ્ત્રી રોગ વિશેષજ્ઞ પાસે તપાસ કરાવતા આંચકો આપે એવું નિદાન થયું કે નીલમબેનને ગર્ભાશયમાં ગાંઠ છે અને વધુ તપાસ કરતા માલુમ પડ્યું કે તે કેન્સરની ગાંઠ છે. નીલમબેનના પગ તળેથી જમીન સરકી ગઈ. ઘરમાં સર્વે ચિંતાના આવરણમાં આવી ગયા. ડોક્ટરની સલાહ પ્રમાણે વહેલામાં વહેલી તકે ઓપરેશન કરી ગર્ભાશય કાઢી નાખવું જોઈએ. ગૌરાંગભાઈ અને સમીરે પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક ઓપરેશન કરીને ગર્ભાશય કઢાવી નાખવાનો નિર્ણય લીધો. નીલમબેન મજબૂત મનોબળના હોવા છતાં ત્યારે ભાંગી પડ્યા હતા. આ સમયે સુનીતિ નીલમબેનની પડખે રહી સતત તેમને સાંત્વના આપતી રહી. નીલમબેનનું ઓપરેશન સફળતાપૂર્વક થઈ ગયું, પરંતુ હવે પછીનો લાંબો સમય તેમને સ્વાસ્થ્ય વધુ સાચવવાનું હતું. સુનીતિએ બેંકમાં લાંબી રજા મૂકી દઈ નીલમબેનની જરૂરી ચાકરીની જવાબદારી પોતાના શિરે ઉપાડી લીધી. તેમના દવા દારૂ, ખાવા પીવા, નાહવા ધોવાથી માંડીને દરેક નાના મોટા કામ સુનીતિ જ કરતી. રાત દિવસ જોયા વગર ખડે પગે તેણે નીલમબેનની સેવા કરી. વળી ઘરની જવાબદારી તો તેણે સંપૂર્ણપણે ઉપાડી જ લીધી હતી. એક દિવસ બીમાર અવસ્થામાં નીલમબેનની આંખોમાં આંસુ જોતા સુનીતિ નીલમબેનના માથે હાથ ફેરવતા બોલી, મમ્મી, તમે શું કામ ચિંતા કરો છો? તમે સારા થઈ જવાના છો, એની મને પૂરેપૂરી શ્રદ્ધા છે. નીલમબેન ભાવ વિભોર થઈ ગયા પછી બોલ્યા, બેટા, મેં તને સમજવામાં બહુ જ મોટી ભૂલ કરી હતી, મને માફ કરી દે. મેં તને પારાવાર અન્યાય કર્યો છે. તને ઘરની પુત્રવધુ તરીકે ક્યારેય યોગ્ય માન આપ્યું નહીં, અને છતાંય તું મારા માટે આટલું બધું કરે છે. સુનિધિએ નીલમબેનને વચ્ચેથી જ અટકાવતા કહ્યું, મમ્મી, હવે એક શબ્દ વધુ બોલ્યા છો તો તમને મારા સમ છે. લગ્ન પછી આ ઘર મારું છે અને તમે જ મારા મમ્મી છો. શું મારા મમ્મી પ્રત્યે મારી આટલી પણ ફરજ નથી? અને નીલમબેનની આંખોમાંથી હર્ષની અશ્રુધારા વહી રહી. સુનિધિ પણ અશ્રુભીની આંખે નીલમબેન તરફ જોઈ રહી. આજે બંને વચ્ચેના બધા જ મતભેદ અને મનભેદ ભૂસાઈ ગયા. 2 મહિનાની ચાકરી પછી નીલમબેન સ્વસ્થ થઈ ગયા. ડૉક્ટરે પણ તેમને હવે ભયમુક્ત જાહેર કર્યા, પરંતુ સાથે જ હજુ આવતા 6 મહિના સુધી સ્વાસ્થ્યની પૂરેપૂરી સંભાળ લેવા માટે અને પૂરતો આરામ કરવાની તાકીદ કરી. સમયાંતરે જરૂરી ટેસ્ટ અને ચેકઅપ કરાવવા માટે જણાવ્યું. સુનિધિએ તમામ બાબતે નિશ્ચિત રહેવા કહ્યું અને પોતે નીલમબેનનું પૂરતું ધ્યાન રાખશે તેની ખાતરી આપી. નીલમબેને સુનિધિને કહ્યું, હવે મને સારું છે, માટે તું હવે તારી બેંકમાં જવાનું શરૂ કરી દે. સુનિધિએ કહ્યું, તો શરત એ કે તમે સંપૂર્ણ આરામ કરશો અને કોઈ કામ કરશો નહીં. નીલમબેન હજુ પણ ગૌરાંગભાઈની આંખોમાં જોઈ રહ્યા. ગૌરાંગભાઈએ ચપટી વગાડતા કહ્યું, નીલમ, કયા વિચારોમાં ખોવાઈ ગઈ તું? જો તો ખરી, આ સાંજ કેસરી રંગની ચાદર ઓઢીને કેટલી સુહામણી લાગે છે અને આવતીકાલની તાજગી ભર્યા સવારની જાણે છડી પુકારે છે. ફરીથી ગૌરાંગભાઈ એ જ ભજનની પંક્તિઓ ગણગણવા લાગ્યા, તેરી લીલા સબસે ન્યારી ન્યારી, હરી હરી. અને એટલામાં જ સુનીતિ હાથમાં કોફીના મગ સાથે આવી પહોંચી. ગૌરાંગભાઈ અને નીલમબેન સ્વર્ગની અનુભૂતિ કરીને પ્રભુનો આભાર માની રહ્યા. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.